તો ગાઈસ, આપણે ફાઇનલી સારંગપુર હનુમાનજીના મંદિરે પહોંચી ગયા છે. તો ચલો હવે 12 વાગે. સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે નીકળી ગયા છે ઘરેથી અને અહીંયા ઊભા છે પેટ્રોલ પંપે ગેસ પુરાવા માટે, કારણ કે ગાડીને તો ખાવાનું જોઈશે. તો અત્યારે ગાડીમાં ગેસ પુરાવા માટે આપણે ઊભા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફ્રેન્ડ્સ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. તો ગાઈસ, અત્યારે 9:30 વાગી રહ્યા છે અને આજનો વિડીયોની શરૂઆત આપણે અત્યારથી કરી છે. ગાઈસ, અત્યારે આપણે સારંગપુર જવા માટે રવાના થઈ ગયા છે. તો હવે રસ્તામાં છે. હવે કેટલા વાગે સારંગપુર પહોંચીશું એ તો ત્યાં જ પહોંચીએ પછી જ ખબર પડશે. તો ગાઈસ, આજનો વિડીયો મસ્ત રહેવાનો છે. સારંગપુરના દર્શન કરાવીશું અને તો વિડીયોમાં કન્ટિન્યુ રહેવા વિનંતી છે. તો ચલો, આગળની અપડેટ હું તમને વિડીયોમાં આપીશ, તો વિડીયો જરૂરથી જોજો. બચ્ચા પાર્ટી.
અવાજ કર દે તારી અવાજ કર દે. નહીં આવતું, આ ગાડી કરે.
હાલા કરી જઈ, હાલા કર દો. હા, તો તાર મામા મળશે નહીં. હાલો હાલો.
મઠડે માના દીવા થાય, જીવનમાં અજવાળા થાય.
પાછો આવ્યો, પાછો.
ય માર ઉપર આવ્યો ને, યાર ઉપર આવ્યો.
ये શુભારંભ શુભારંભ મંગલ તેરા.
ગાઓ ગાઓ.
આપો છે આપો.
પેલું ના કહે, હમ નહીં સુધરેંગે.
છોડેંગે.
દરિયા લહેરાઈ.
શૂટિંગ ઉતારો ચણિયા ચોરી.
ચણિયા ચોળી બહુ મસ્ત છે ને.
રંગ તેરી પ્રીત કા, રંગ તેરી પ્રીત કા, માહી તેરી ચુનરિયા
લહેરાઈ.
જબ જબ તુझ પે માહી તેરી ચુનરિયા
હવે આગળ પછી આમ સે ભૂલ કર દી કોઈ ભૂલ હો ના, बुराई से बचते रहे हम, जितनी जीते भली जिंदगी दे, मैं होना किसी का किसी से भावना, सबका जीवन भी बन जाए मधुबन।
बोल होना इससे बचते रहे हम, दे जिंदगी दे होना किसी का किसी से बन जा।
કુંડળ ધામ 4 કિલોમીટર. અને જો અહીંયા કુંડા જો, હવે જો કુંડા જશું માસી, કુંડા જો હવે. હા, આ પેલી દુકાન મેં તમને વિડીયો કોલ કર્યો તો એ કુંડળ આવી રહ્યું છે, કુંડળ આવી રહ્યું છે.
બધા અહીંયા જ રોકાઈ જજો, જો ના ઘેર જવું ગમતું હોય તો સારંગપુરમાં રોકાઈ જજો.
સામે ડાયરેક્ટ કુંડળ જવું છે. હા, કુંડળા મળશે અત્યારે નહીં, આપણે તો પહેલા સાળંગપુર વળતા.
ઘોડો 20-25 હજાર ઓછા પડે.
જય ઘોડો.
ચણિયા ચોળી બહુ મસ્ત છે બાકી નહીં ઘોડો જો નવરાત્રી નહીં.
આઈ ગયો. આ દેખાય બધું જોવા સાઈડમાં. ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા ગેટ આવી ગયો છે. હવે મૂર્તિ દેખાશે. આપણે ચાલો આગળ આગળ અંદર મંદિરની આગળ દેખાય મૂર્તિ. જો મૂર્તિ દેખાય, મૂર્તિ દેખાય. ટ્રાફિક નહીં આપણે અંદર આ ગેટ છે ને, ગેટ અંદરથી જવાય, અંદર પાર્કિંગ માટે. જોઈ શકો છો અહીંયા સારંગપુર આવી ગયું છે. પાર્કિંગ અંદર છે, અંદર છે પાર્કિંગ.
ગાડી પૂરી જતા રહેશે, યાદ રાખ.
જોઈ લો, અહીં દેખાયો. હવે
હનુમાન. સો ગાઈસ, ફાઇનલી આપણે સારંગપુર પહોંચી ગયા.
ચલો ઉતરી જાઓ.
ઉતરી જાઓ હવે. તો ગાઈસ, આપણે ફાઇનલી સારંગપુર હનુમાનજીના મંદિરે પહોંચી ગયા છે. તો ચલો હવે 12 વાગે મંદિર બંધ થઈ જાય છે, ખાલી 5 મિનિટ બાકી છે, એટલે ફટાફટ દર્શન કરી લઈએ. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, આ છે હનુમાનજીની કેટલી મોટી પ્રતિમા છે. ચલો હવે આપણે દર્શન કરી લઈએ. એ નિયુ લકી, આ ઉભા રહો બધા.
આજે મૂકી દે.
તો ગાઈસ, ફાઇનલી કેટલા દિવસથી સારંગપુર આવવાની ઈચ્છા હતી, આજે ફાઇનલી ઈચ્છા પૂરી થઈ ગઈ.
હાય ગાઈસ,
કેવું સારંગપુર આવીને કેવું લાગે છે વસ્તુ?
મસ્ત લાગે છે.
મસ્ત લાગે છે ને? બહુ ટાઈમથી કહેતા હતા ને, જુનાગઢ ને બધે ગયા તારે સારંગપુર નહોતું આવવાનું મળ્યું.
નતું આવવાનું અમારે.
બીજા બધા પાછળ આવે જ છે.
એ બધા બસ વાતો ના વડા કરો.
તો ફાઇનલી મંદિર આવી ગયું છે. ચલો હવે આપણે હનુમાનજી દાદાના દર્શન કરી લઈએ. ફર્સ્ટ પહેલા દર્શન, પછી બીજું બધું ફોટોશૂટ એવું પછી, પહેલા દર્શન કરી લઈએ. ચલો હવે 3 મિનિટ બાકી છે, ફટાફટ. હવે 3 મિનિટ બાકી છે, પહેલા દર્શન કરી લઈએ. ચલો ફટાફટ. સો ગાઈસ, હવે ફાઇનલી આપણે દર્શન કરવા અંદર આવી ગયા છે મંદિરમાં. મસ્ત ઠંડક લાગશે. બાકી મંદિરમાં ભગવાનને તો શાંતિ. લાઈનમાં ઊભા છે દર્શન કરવા માટે. શાંતિથી ભગવાનના દર્શન કરી લો. સો ગાઈસ, બધા હનુમાનજી દાદાના દર્શન કરી લો. અમે તો કરી લીધા છે મસ્ત.
થઈ ગયા છે, 12 વાગે મંદિર બંધ થઈ જાય છે, એટલે હવે ફટાફટ આપણે દર્શન કરી લીધા છે અને મસ્ત દર્શન થઈ ગયા છે. ભીડ પણ ઘણી બધી છે. સો ગાઈસ, અત્યારે આપણે મંદિરમાં શાંતિથી બેઠા છે. થોડી વાર 2-1 મિનિટ બેસે મંદિરમાં, કારણ કે ભીડ છે એટલે કદાચ બધા દર્શન કરી લેશે પછી જ મંદિર બંધ થશે. તો ગાઈસ, અહીંયા છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, તો અહીંયા પણ દર્શન કરી લઈએ હવે.
ચલો.
હા. સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે દર્શન પણ શાંતિથી થઈ ગયા હતા અને અહીંયા તમે જોઈ શકો છો, આ છે પ્રસાદી ઘર. તો આપણે પછી પ્રસાદી લેવા પણ જઈશું, કારણ કે ટાઈમ થઈ ગયો છે અને બધાને ભૂખ પણ લાગી રહી છે. તો ગાઈસ, પહેલાં આપણે અહીંયા જવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયાથી 20 રૂપિયાનું આપણે શ્રીફળ લઈ લીધું છે. તો અહીંયા છોકરાઓ ખુશ થાય છે આ જે એક્ટિવિટી છે એ કરવાની. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે હનુમાનજી દાદાના હાથમાં શ્રીફળ મૂક્યું અને પગમાંથી બે ભાગ થઈને શ્રીફળ આવે છે. તો છોકરાઓને મજા આવે છે, તો બધાએ કરી આ એક્ટિવિટી. અહીંયા ભોજનાલય છે, ત્યાં આગળ જઈએ. બધાને ભૂખ લાગી છે એટલે
આમ જો, આમ આમ.
તો રમવાનું હોય ને એવું લાગે છે. ઊભી રહેજે હા બેટા. આવી ગયા, ચાલો ની. ઓકે, ભૂખ લાગી છે હવે બરાબરની. તો ગાઈસ, હવે બધાને ભૂખ લાગી છે એટલે આપણે ભોજનાલયમાં આવી ગયા છે. હવે જમી લઈએ. કેવું ને, હા, ભૂખ લાગી છે?
ના ના, મને નથી લાગી.
નથી લાગી? સારું, તો ખાતી નહીં, બરાબર? ભૂખ ના લાગી હોય તો.
ઓકે.
નીહુ.
મિયા.
સો ગાઈસ, અત્યારે ફાઇનલી હવે આપણે જઈ રહ્યા છે બજારમાં.
એ નિયુ, ઊભી રહે અહીંયા.
ઓક્ટોબર
કેટલા કે? સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે બજારમાં પણ ફરી લીધું છે ને હવે આપણે પાછા મંદિરમાં આવી ગયા છે. તો અહીંયા સ્વામિનારાયણનું પણ મંદિર બહુ મોટું બનાવવામાં આવ્યું છે, પણ અત્યારે અમારી જોડે ટાઈમ હતો નહીં એટલે આપણે અત્યારે નથી ગયા. ને અહીંયા તમે જોઈ શકો છો, હવે આપણે જઈશું હનુમાનજી દાદાની મોટી પ્રતિમા છે ત્યાં આગળ દર્શન કરવા માટે. પછી રવાના થઈએ ગાડીમાં બેસીને. આગળનો પ્લાનિંગ ક્યાં જવાનો છે એ તો હવે વિડીયોમાં જ ખબર પડશે, તો વિડીયોમાં બન્યા રહેજો.
હાય ગાઈસ, અમે થાકી ગયા છીએ.
થાકી ગયા છો? અત્યારથી થાકી ગયા? તાપ પણ બહુ ડેન્જર છે, જબરજસ્ત તાપ છે ગાઈસ. પણ શાંતિથી દર્શન એવું થઈ ગયું. મસ્ત બધી સુવિધા પણ છે મંદિરમાં, જબરજસ્ત. જો બધા. સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, આ છે હનુમાનજી દાદાની એકદમ મોટી પ્રતિમા, જબરજસ્ત પ્રતિમા છે. સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે સારંગપુરથી નીકળી ગયા છે અને અત્યારે બેઠા છે ગાડીમાં અને બધાને મજા આવી ગઈ સારંગપુર ફરવાની અને હનુમાનજી દાદાના દર્શન પણ શાંતિથી થઈ ગયા કષ્ટભંજન દેવના. તો ગાઈસ, અત્યારે આપણો પ્લાનિંગ છે જવાનો, તો અત્યારે આપણે જઈ રહ્યા છે ગઢડા સ્વામિનારાયણ મંદિર.
મસ્ત વાતાવરણ છે.
ત્યાં બહુ તાપ લાગે ને? ટાઈમ છે ને હાથો એટલે વરસાદ છે, રવિવારે વાતાવરણ સારું. બોલો હવે જલ્દી બોલો.
હાય ગાઈસ.
અત્યારે તો સજામાં એમ કોણ.
ના, અમને તો બેસતા ફાવે છે.
લકી તો સારું આવી જશે.
બે દિવસથી પણ દેખાતી જ નહીં. દિવાલ ઉપર દેખાણી આજે.
ઓછી દેખાય મારે. હવે ચડી ગયું. આની ગંધ ઓછી ગમતી હશે.
એમના ગંધ ના ગમે.
હા, માર બેટી પણ આવી ને આવી બાપા, ડેબા ને ડેબા બીક લાગે મને.
ઊભી રહેજે ત્યાં. સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છે અને અહીંયા તમે જોઈ શકો છો, મંદિર પણ એકદમ જબરજસ્ત મંદિર છે.
તો ગાઈસ, ફાઇનલી આપણે ગઢડા સ્વામિનારાયણ મંદિર આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો પુરુષ દ્વાર, યજ્ઞ પુરુષ દ્વાર. ચલો, તો હવે મંદિર તો અત્યારે બંધ છે, 4 વાગે મંદિર ખુલશે, ત્યાં સુધી આપણે થોડું વેટ કરીએ. આ બધા નહીં. તો ગાઈસ, અત્યારે મંદિર બંધ છે એટલે થોડી વાર આપણે બજારમાં ફરી લઈએ, ત્યાં સુધી 4 વાગી જાય, પછી આપણે દર્શન એવું કરી લઈશું. સો ગાઈસ, અત્યારે 4:15 વાગી રહ્યા છે અને ફાઇનલી આપણે મંદિરમાં આવી ગયા છે. મંદિરનો ગેટ પણ ખુલી ગયો છે અને અહીંયા તમે જોઈ શકો છો ફુવારા ચાલુ છે, જોઈ લો, બહુ પાણી પડે છે. મસ્ત મંદિર પણ જબરજસ્ત મંદિર છે. હા, તે ઘોડા આગળ જતી રે, ફોટો પાડ લો તઈ ગડી.
જલ્દી ડોટ ડોટ.
જા જલ્દી જતી રે.
ડોટ ને.
સો ગાઈસ, સ્વામિનારાયણ મંદિર આપણે પહોંચ્યા ત્યારે મંદિર બંધ હતું. 4 વાગે મંદિર ખુલવાનું હતું. તો ગાઈસ, ત્યાર સુધી અમે બજારમાં ફરી લીધું ને અત્યારે મંદિર ખુલી ગયું હતું, એટલા માટે આપણે દર્શન કરવા માટે અંદર એન્ટ્રી કરી લીધી છે. તો ગાઈસ, આજનો વિડીયો હવે આપણે અહીંયા જ પૂર્ણ કરવાના છે અને કાલે આપણે દર્શન કરીશું સ્વામિનારાયણ ભગવાનના. તો કાલનો વિડીયો જરૂરથી જોજો અને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને વિડીયો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. છે ને મસ્ત મંદિર છે ને, સારું ને, એટલે આવી ગયા તો 30 કિલોમીટર માટે પછી એવું થાય કે આપણે ઠેકા.
હા, એન ગયા.
હા.